DNTV, a leading local news channel of Vadodara.
અત્તર ઇન્ડસ્ટ્રીઝમાં અગ્રેસર નામ ધરાવતા લાલા પરમાનંદ એન્ડ સન્સે વડોદરા બ્રાન્ચમાં 300થી પણ વધારે ફ્રેગ્રન્સ લોન્ચ કરી છે. લાલા પરમાનંદ એન્ડ સન્સ, જે વર્ષ 1920થી ફ્રેગ્રન્સ અને અત્તર ઇન્ડસ્ટ્રીઝમાં અગ્રેસર નામ ધરાવે છે, તેમણે રવિવારે વડોદરામાં તેની નવી શાખા ખોલવાની જાહેરાત કરી છે, જે 100 વર્ષ પહેલાં સ્થપાયેલી ફર્મની અમદાવાદમાં બે શાખાઓ છે અને તે ફ્રેગ્રન્સ, અત્તર, અગરબત્તીઓ, ધૂપ અને દુનિયામાં ગુણવત્તાને લઈને અગ્રેસર છે. તેમની હાઈ ક્વોલિટી પ્રોડક્ટ્સ માટે પ્રખ્યાત લાલા પરમાનંદ એન્ડ સન્સ અધિકૃત અને લાંબા સમય સુધી ચાલતી ફ્રેગ્રન્સનો અનુભવ પ્રદાન કરવા માટે પ્રીમિયમ ઘટકોનો ઉપયોગ કરીને દરેક ફ્રેગ્રન્સને અત્યંત કાળજી સાથે તૈયાર કરવામાં આવે છે અને તેની ખાતરી કરે છે. ફ્લોરલ અને વુડી નોટ્સથી લઈને વિદેશી મિશ્રણો સુધીની વિવિધ શ્રેણીઓ સાથે બ્રાન્ડ દરેક વ્યક્તિના યુનિક ટેસ્ટને પૂરી કરે છે, જે તેને ફ્રેગ્રન્સના ઉત્સાહીઓ માટે એક વ્યાપક સ્થળ બનાવે છે. એક અદ્ભુત અચીવમેન્ટમાં લાલા પરમાનંદ એન્ડ સન્સે એક જ દિવસમાં 300થી વધુ ફ્રેગ્રન્સ પ્રદર્શિત કરીને વર્લ્ડ રેકોર્ડ પણ સ્થાપ્યો. લાલા પરમાનંદ એન્ડ સન્સના ઓનર કમલેશ દિલ્હીવાલાએ જણાવ્યું હતું કે અમે અમારા વારસાને અને ફ્રેગ્રન્સ પ્રત્યેના પેશનને વડોદરા શહેરમાં લાવવા માટે રોમાંચિત છીએ. આ નવી બ્રાન્ચ વિશ્વ સાથે સુંદર સુગંધનો આનંદ વહેંચવાની અમારી પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. વર્લ્ડ રેકોર્ડ બનાવવો એ અમારા માટે ગર્વની ક્ષણ છે. અમે અમારા ગ્રાહકોના આભારી છીએ કે જેમણે એક સદીથી વધુની આ અવિશ્વસનીય સફરમાં અમને સાથ આપ્યો છે અને અમને વિશ્વાસ છે કે વડોદરાના સમર્થકો પણ અમારા પર તેમનો પ્રેમ વરસાવશે.
આજે લાલા પરમાનંદ એન્ડ સન્સ, જે 104 વર્ષ જૂની એક હેરિટેજ શોપ છે, જે અમદાવાદ ખાતે એમની આ શોપ આવેલી છે અને વાઇડ વેરાયટી ઓફ ફ્રેગ્રન્સ અને અત્તરમાં એમનું બહુ જ મોટું નામ છે. અને એમણે એક ઇન્ક્વાયરી કરી હતી કે ભાઈ, અમે એક અમારી બ્રાન્ચ વડોદરા ખાતે અમે કરી રહ્યા છે અને અમે એમાં વર્લ્ડ રેકોર્ડ કરવો છે. તો અમે એમને પૂછવામાં આવ્યું તો એમણે કીધું કે ભાઈ, અમારી પાસે 400+ બ્રાન્ડ છે અલગ અલગ અને ફ્રેગ્રન્સીસ છે, એમાંથી અમે 300+ બરોડાની અંદર ડિસ્પ્લે કરવા માંગીએ છીએ. તો એક મહિનાથી અમારી ટીમ એમની જોડે કોઓર્ડિનેટ કરી રહી હતી, ફ્રેગ્રન્સીસ બધી ચેક કરી, એમની ક્વોલિટી ચેક થઈ ગઈ અને આજે આ વડોદરા ખાતે લાલા પરમાનંદ એન્ડ સન્સનું જે શોપ ઓપન થઈ છે એની અંદર 300+ ફ્રેગ્રન્સીસ ડિસ્પ્લે કરી અને આ નવો વર્લ્ડ રેકોર્ડ આજે એમણે સેટ કરેલ છે. અને આજે અમારી ટીમ અહીંયા આવી હતી, વર્લ્ડ રેકોર્ડની ટીમ, અને વર્લ્ડ રેકોર્ડ્સ ઓફ ઇન્ડિયા અને જીનિયસ ફાઉન્ડેશનનું સર્ટિફિકેટ એમને આપવામાં આવ્યું છે. તો હું દરેક લાલા પરમાનંદની ટીમ અને જે બરોડાની એમની બ્રાન્ચ છે એમને હું કોંગ્રેચ્યુલેશન કહું છું. Thank you.
આ આપણી 104 વર્ષ જૂની અમદાવાદની બહુ જૂની પેઢી છે. આપણે ઓલરેડી મોટા મોટા ટેમ્પલ્સમાં અગરબત્તી અને અત્તર સપ્લાય કરતા જ છે. આ આપણે પરફ્યુમની અંદર અત્યારે બહુ મોટો માઇલસ્ટોન અચીવ કર્યો છે, જ્યાં આપણી પાસે more than 301 collections of fragrances છે.
આજે તમને વર્લ્ડ રેકોર્ડ માં તમારું નામ નોમિનેટ થયું છે, તમને વર્લ્ડ રેકોર્ડનું એ બિરદું મળ્યું છે, શું કહેશો?
અમને બહુ સારી લાગી રહ્યું છે અને આ વર્લ્ડ રેકોર્ડ આપણે આપણી નવી બ્રાન્ચ વડોદરાની અંદર જે છે એની અંદર આપણે કરી રહ્યા છે, તો મને બહુ જ સુપર્બ અને સારું લાગે છે.